કાંકરેજના થરા શહેરથી અંદાજે દસ કિલોમીટર દૂર આવેલા મોટા જામપુર ગામની સીમ વાસ્તર બાવળોની ગીચ ઝાડીમાં એક ગાય માતાને પાંચેક મહિનાથી ગળામાં વાયર ફસાયેલો હતો, જેને મોટા જામપુર ગૌ સેવકો દ્વારા થરા કામધેનુ ગૌ સેવા સમિતિને જાણ કરતા વૃંદાવન ગૌશાળા રાણકપુર, મૈડકોલ, જાખેલ, ડુંગારાશન, મોટા જામપુર ત્રીસેક ગૌ સેવકો દ્વારા સતત સાતથી આઠ કલાકની મહેનતથી ગૌ માતાને પકડવાનું પ્રથમ ઓપરેશન કર્યું હતું, જેમાં નિષ્ફળતા મળી હતી. આવા સતત બીજા ત્રણ ઓપરેશન કરી છેલ્લું ઓપરેશન રાત્રે સફળ કર્યું હતું, જેમાં ગાયને પકડવા માટેની કામગીરી તમામ ગૌ સેવકોની ખૂબ કઠિન, જોખમી અને કાબિલે દાદ આપે તેવી હતી. વળી ઓપરેશન અંધારામાં ચલાવવાનું હતું. ગાય ખૂબ ચાલાક હતી, સહેજ અવાજ થાય તો બાવાળોની ગીચ ઝાડીમાં સંતાઈ જાય, છતાં હિંમત હાર્યા વગર કામ ચાલુ રાખ્યું. બિલ્લી પગે આર્મીના જવાન જેમ ઘૂંટણીએ ચાલી રાજુભા ઝાલા ગૌ સેવક અને ડો દ્વારા ઇન્જેક્શન આપવા નજીક જાય છે ત્યારે ગાયને અણસાર આવતા અંધારામાં નાસી જાય છું. ફરી એકાદ કલાક રાહ જોયા પછી ફરી બેભાનનું ઇન્જેક્શન આપી દીધું હોવા છતાં ભાગી જાય છે. વળી તમામ ગૌ સેવકો દ્વારા સર્ચ ઓપરેશન કરે છે ત્યારે બે કલાકે મળે છે અને રસી ફેંકી ગાયના ગળામાં રસી આવી જાય છે. જ્યારે રસી પકડવા જાય ત્યારે ગાય ગૌ સેવકોને કાંટામાં ધસેડી જાય છે, જેમાં બે ગૌ સેવકો લોહી લુહાણા થાય છે, છતાં ગાયને છોડતા નથી. બીજા ગૌ સેવકો આવતા ફરી ગાયને પકડી બે ભાનનું ઇન્જેક્શન આપી એકાદ કલાક રાહ જોઈ ગાયને બાવાળોની ઝાડીમાંથી ઉપાડી બહાર લાવી એમ્બ્યુલન્સ દ્વારા થરા રાત્રે ચાર વાગે શ્રી કૃષ્ણ ગૌશાળામાં સારવાર માટે લાવી બીજે દિવસે ઓપરેશન કરી ગાળામાંથી વાયર કાઢી ગાય માતાને પીડામાંથી મુક્ત કરેલ છે. કામધેનુ ગૌ સેવા સમિતિ અને તેની સાથે જોડાયેલ તમામ ગૌ સેવકોના સાથ સહકાર અને મહેનતથી આ આર્મીના જવાન જેવું ઓપરેશન પાર પાડવા બદલ તમામનો આભાર કામધેનુ ગૌ સેવા સમિતિ સંચાલક શિવાજી પરમારે વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર જયેશ શ્રીમાળી.